માળિયાહાટીના પ્રતિષ્ઠિત ડોક્ટર સુતરીયા સાથે થયેલ છેતરપિંડીના આરોપીને મહિલા પીએસઆઈ એસઆઈ સુમરાએ 2 જ કલાકમાં ધરપકડ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા. બનાવની હકીકત એવી છે કે માળિયાહાટીનામાં એસટી રોડ પર દવાખાનું ચલાવતા ડોક્ટર જેડી સુતરિયા સાથે વિશ્વાસઘાત, છેતરપિંડી, ચીટિંગ કરી રૂપિયા 5 લાખથી પણ વધુ રકમનો ચૂનો આરોપીએ લગાવી દીધો. આ અંગે પોલીસમાંથી મળતી વિગત અનુસાર જૂનાગઢના વિજયભાઈ પરસોત્તમભાઈ ભલાણી અને મધ્યપ્રદેશવાળા દિનેશભાઈ ગોગાભાઈ ડોક્ટર સુતરિયા સાહેબના કોન્ટેક્ટમાં આવ્યા હતા. સુતરિયા સાહેબને વારંવાર કહેતા હતા કે તમે મને રૂપિયા 5 લાખ આપો તો હું તમને દર મહિને વળતર પેટે રૂપિયા 50,000 આપીશ. આ પ્રલોભનમાં આવીને ડોક્ટર સુતરિયા સાહેબે મધ્યપ્રદેશવાળા દિનેશભાઈના ખાતામાં 5 લાખ નાખ્યા. તરત જ દિનેશભાઈ પોતાનું અકાઉન્ટ બંધ કરી દીધું. આ બાબતે ડોક્ટર સુતરિયાએ માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા મહિલા પીએસઆઈ શ્રી એસઆઈ સુમરાએ 2 જ કલાકમાં આરોપી વિજયભાઈ પરસોત્તમભાઈ ભલાણીની ધરપકડ કરી. મધ્યપ્રદેશના આરોપી દિનેશભાઈ બોઘાભાઈની ધરપકડ કરવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ચીટિંગના આ ઝપાટામાં ડોક્ટર જેડી સુતરિયા સાહેબની સાથે બીજા બે વ્યક્તિ પણ હોવાનું જાણવા મળ્યું છે. આરોપી સામે કુલ રૂપિયા 12,50,000ની છેતરપિંડીની ફરિયાદ થઈ હોવાનું જાણવા મળ્યું છે. વધુ તપાસ માળિયાહાટીના પોલીસ ચલાવી રહી છે. પંકજ કાર્યનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.